Instagram reel બનાવી છે તે આપ દેખો Comedi video.
Hello.
हाँ नटू काका.
बोलो सेठ.
अहमदाबाद जाना है.
हाँ तो जाओ ना, मेरी परमिशन क्यों मांगते हो?
દવાખાને એક જણો ગયો, ડોક્ટર કે ઓપરેશન આવશે. તો ઓલો દર્દી કે તો પછી રોકાણ કેટલા દીનું થાય? તે ડોક્ટર અજળ, એ કે ઓપરેશન સફળ થાય તો એક અઠવાડિયું રોકાવું પડશે, બાકી હમણાં કલાકમાં છૂટા.
ये सब क्या देखना।